મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું Gujarati Masti Digital પર. બીએસએનએલ બન્યો જીઓનો બાપ, એક દિવસમાં લાખો સિમ કાર્ડ પોર્ટ. શું આપને પણ જીઓનું સિમ કાર્ડ પોર્ટ કરાવી લેવું જોઈએ? આવો આજના વિડીયોમાં જાણીએ. લો ભાઈ, થઈ ગઈ જીઓની છુટ્ટી, કારણ કે બીએસએનએલે બાજી મારી લીધી છે. જ્યાં એક તરફ જીઓ ભાવ વધારી રહ્યું છે તો બીજી તરફ બીએસએનએલે પોતાની ઓકાત વધારી લીધી છે. જી હા, એક દિવસમાં કેવી રીતે કાયા પલટી શકાય, કેવી રીતે જનતા કોઈને ફર્શમાંથી ધૂળમાં પહોંચાડી શકે છે, તેની સીધી અસર આજે આપને બીએસએનએલના રૂપમાં જોવા મળી શકે છે. એક સમયે જ્યારે બીએસએનએલની હાલત એટલી વધારે ખરાબ હતી કે કોઈ તેને મોઢું ફેરવીને જોવા માટે પણ તૈયાર નહોતું, તો આજે બીએસએનએલ માટે એવો સુવર્ણ યુગ આવ્યો છે કે દેશમાં બીએસએનએલ પોપ્યુલર બની ગયું છે. તેના નામના હેશટેગ સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ કરી રહ્યા છે. પરંતુ આખરે આ ચમત્કાર થયો કેવી રીતે અને કેવી રીતે જે કંપનીને કોઈ પૂછી પણ નહોતું રહ્યું, આજે તેની વાહ વાહ થઈ રહી છે. શું છે તેના પાછળનું સાચું કારણ, આપણે તમામ હકીકતો જણાવીશું. પરંતુ એ પહેલાં આપ કોમેન્ટ બોક્સમાં એ જરૂર જણાવજો કે આપ કયું સિમ કાર્ડ વાપરો છો, Mukesh Ambani નું જીઓ કે વર્ષોથી પોતાનો વિશ્વાસ જતાવી રહેલું એરટેલ કે પછી વોડાફોન યુઝર છો? ફટાફટ કોમેન્ટમાં લખી નાખજો. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલાં એક નાનકડી વિનંતી છે, જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું લાલ રંગનું સબસ્ક્રાઇબ બટન દબાવી બેલ આઇકોન પ્રેસ કરવાનું ના ભૂલતા, જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલાં. મિત્રો, એક સમય હતો જ્યારે બીએસએનએલ ને લોકો અપશબ્દો બોલતા હતા. એવું કહેવાતું હતું કે આ લોકો ફોરજી નેટવર્ક પણ આપી નથી શકતા, તો ફાઇવજીની વાત તો છોડી દો. તો અચાનક બીએસએનએલે દસ હજાર ટાવર એક્ટિવ કરી દીધા અને આ ઘટના હમણાંની તાજી જ છે. આ તો માત્ર શરૂઆત છે, કારણ કે કહેવાય છે કે બીએસએનએલ હજુ પણ આખા દેશમાં હજારો ટાવર ઊભા કરવા માટે તૈયાર છે અને જે ટાવરોને બીએસએનએલ ઇન્સ્ટોલ કરી રહ્યું છે તેમાં એક કેપેસિટી છે કે તે ખૂબ આસાનીથી અપગ્રેડ થઈ શકે છે. એટલે કે અત્યારે ભલે તે ફોરજી છે, પરંતુ થોડા મહિનાઓની અંદર આ ટાવર ફાઇવજીમાં કન્વર્ટ થઈ જશે. જો કે five G tower Jio, Airtel જેવી મોટી મોટી કંપનીઓ પણ આપી રહી છે, પરંતુ એમનું ફાઇવજી નેટવર્ક કેવું છે એ તો આપ સારી રીતે જાણો છો. બીએસએનએલ જેવી કંપની આટલો મોટો ધમાકો લઈને આવી રહી છે તો એનો અવાજ આખા દેશમાં ગુંજી ઉઠ્યો છે. અને આ સમયે પણ એવું જ કાંઈક થઈ રહ્યું છે, કારણ કે હિમાચલના પહાડી વિસ્તારોથી લઈને મધ્યપ્રદેશ અને ઝારખંડના જંગલો સુધી બીએસએનએલ પોતાનું નેટવર્ક પહોંચાડવા માગે છે. અને બે હજાર પચીસમાં, જી હા, એક વર્ષની અંદર ફાઇવજીમાં અપગ્રેડ થઈને બીએસએનએલ બધી મોટી મોટી કંપનીઓને ઘર ભેગી કરવા માટે પણ તૈયાર છે. અને આ વસ્તુ એટલી વધુ હદે પહોંચી ચૂકી છે કે લાખોની સંખ્યામાં બીએસએનએલમાં લોકો સિમ કાર્ડ પોર્ટ કરાવી રહ્યા છે. કારણ કે મિત્રો, મોંઘવારીની સાથે જીઓએ પણ પોતાનો અસલી રંગ દેખાડી દીધો.
જ્યારે આ નવું નવું આવ્યું હતું તો દેશના ખૂણે ખૂણે ઇન્ટરનેટનો વિસ્તાર થયો હતો. જીઓની પણ એ જ કહાની છે, જેને દેશભરમાં ઇન્ટરનેટનો ઉપયોગ વધાર્યો, સસ્તું ઇન્ટરનેટ ડેટા આપીને લોકોને ઇન્ટરનેટની તાકાતથી પરિચિત કરાવ્યા. આપણે એ વાતને બિલકુલ નકારતા નથી, પરંતુ આ બધું માર્કેટિંગ સ્ટ્રેટેજી હતી, જે લોકોને પહેલાં લાલચ આપવામાં આવી અને ધીમે ધીમે તે લાલચ લોકોની આદત બની ગઈ, જેના વિના કોઈ નથી રહી શકતું. આપ પોતે જ જણાવો કે જ્યાં સુધી જીઓ નહોતું આવ્યું ત્યારે લોકો પોતાના મોબાઈલમાં રિચાર્જમાં વધુમાં વધુ પચાસથી સો રૂપિયા ખર્ચ કરતા હતા. જો કોઈ મોટો બિઝનેસમેન ટાઈપનો વ્યક્તિ હોય તો એની વાત અલગ છે, નહીં તો મોબાઈલ ફોનનો ઉપયોગ માત્ર હાય હેલો, હાલચાલ પૂછવા, કેમ છે એટલા માટે જ થતો હતો. મોબાઈલ પાછળ એટલા દીવાના લોકો નહોતા. પરંતુ પછી આવ્યું ઇન્ટરનેટ અને ઇન્ટરનેટની સાથે વધ્યો અનલિમિટેડ ડેટા અને કોલનો ઉપયોગ, જેના કારણે મોબાઈલ ફોન લોકોની જિંદગી બની ગયો અને જે હવે એમનાથી અલગ નથી થઈ શકતો. જો કે જ્યારે જીઓ નવું નવું આવ્યું હતું ત્યારે બધાને ખબર હતી કે આગળ જઈને તે પોતાનો અસલી રંગ દેખાડશે, જીઓના ભાવ વધી જશે, પરંતુ કોઈએ એ નહોતું વિચાર્યું કે આટલો બધો ભાવ વધી જશે. જીઓ પોતાના બધા પૈસા એક જ વારમાં જનતા પાસેથી વસૂલ કરી લેશે અને આ વાતને લઈને યુવાનોમાં ખૂબ વધારે ગુસ્સો જોવા મળી રહ્યો છે. એવામાં આ અવસરને બીએસએનએલ પોતાના હાથમાંથી કેવી રીતે છોડી શકે? એટલા માટે સોશિયલ મીડિયા પર બીએસએનએલ કંપની તરફથી નવા નવા ઓફર જાહેર કરવામાં આવી રહ્યા છે અને સૌથી મોટી ઓફર જે નીકળી અને સામે આવી રહી છે, જેમાં પંદરસો પંદર રૂપિયામાં આખા વર્ષનો પ્લાન મળી રહ્યો છે, એટલે કે ખૂબ ઓછા રૂપિયામાં ત્રણસો પાસઠ દિવસની વેલિડિટી મળી રહી છે. અને આવી શાનદાર ઓફર આજના દિવસોમાં કોઈ પણ ટેલિકોમ કંપની નથી આપી શકતી. હવે એનાથી વધુ બુસ્ટ બીજું શું હોઈ શકે? અને એટલા માટે તો અચાનક લોકો બીએસએનએલ બાજુ સિમ કાર્ડ પોર્ટ કરાવી રહ્યા છે અને આવનારા સમયમાં લોકોની સંખ્યા આનાથી પણ વધુ થઈ જશે. જો સરકારે કોઈ આળસ ના દેખાડી કે કોઈ એવો વિવાદ ના ઊભો કર્યો જેના કારણે બીએસએનએલ નીચે પહોંચી જાય અને જીઓ, એરટેલ જેવી કંપનીઓ ઉપર પહોંચી જાય. બાકી માની લેજો કે બીએસએનએલ બધી કંપનીઓને ધોબી કાઢે કપડાની જેમ નીચોવી નાખશે. મિત્રો, એ તો આપને ખબર જ હશે કે જ્યારે બીએસએનએલ હતું તો એની બોલબાલા હતી. બીએસએનએલ ભારતમાં ઇન્ટરનેટની શરૂઆત કરનાર પહેલી કંપની હતી, પરંતુ ધીમે ધીમે નવી નવી કંપનીઓ આવી ગઈ જે ખૂબ ઓછી કિંમતમાં સારી સર્વિસ જનતાને આપી પોતાની તરફ ખેંચી ગઈ અને એના કારણે બીએસએનએલના જેટલા પણ ગ્રાહકો હતા એ પ્રાઇવેટ કંપનીઓની તરફ શિફ્ટ થઈ ગયા. હવે એના કારણે બીએસએનએલ પાસે ગણતરીના જ ગ્રાહકો બચ્યા હતા. એવામાં બીએસએનએલ પાસે આટલું મોટું ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું, એને સંભાળવા માટે એમની પાસે પૈસા નહોતા બચ્યા, કારણ કે ગ્રાહકો ઓછા થઈ ગયા હતા. તો લોકોની હંમેશા એ ફરિયાદ રહેતી કે બીએસએનએલ સારું ઇન્ટરનેટ નથી આપી શકતું, એનું ઇન્ટરનેટ સારું નથી વગેરે વગેરે. જે હકીકત છે એ લોકોને ખબર જ નથી. હકીકતમાં લોકો એ માત્ર બીએસએનએલની નિંદા જ સાંભળી છે, એટલે લોકો તેનાથી દૂર રહે છે. પરંતુ હકીકત એ છે કે ઓછા યુઝર હોવાથી બીએસએનએલની જે ઇન્ટરનેટ સ્પીડ છે તે ખૂબ વધી ચૂકી છે અને સોનામાં સુગંધ ત્યારે ભળી જાય છે જ્યારે બીએસએનએલ આટલા બધા ટાવર રાતોરાત ઊભા કરી દે છે, જેના કારણે બાકીની કંપનીઓ જે સ્પીડ ફાઇવજીમાં આપી રહી છે તો એ જ સ્પીડ બીએસએનએલ ફોરજીમાં આપી રહ્યું છે. તો શા માટે લોકો તેના તરફ ના ખેંચાય? આપ એકવાર ગામડા જેવા વિસ્તારોમાં જઈને જુઓ, જે આપને જીઓ એરટેલનું નેટવર્ક એટલું સ્ટ્રોંગ નહીં મળે જેટલું આપને બીએસએનએલનું મળશે. ભારત સરકાર સંચાલિત બીએસએનએલ જ્યારે શરૂ થયું હતું તો એને એ વાતને સુનિશ્ચિત કરી હતી કે ભારતના ખૂણે ખૂણે જ્યાં ફોન મોજૂદ નથી ત્યાં પણ આપણે ટેલિકોમ સર્વિસ પહોંચાડવી જોઈએ. પરંતુ જે જીઓ, એરટેલ, વોડાફોન જેવી કંપનીઓ છે એમનો તો એક જ મતલબ છે પૈસા કમાવવા, અને પૈસા ગામડા જેવા વિસ્તારોમાં નહીં, મોટા સિટી વિસ્તારમાં હોય છે. એટલે શહેરોમાં આ કંપનીઓના નેટવર્ક એટલા મજબૂત હોય છે, પરંતુ ગામડાઓમાં પહોંચતા તેમની સ્પીડ ઘટી જાય છે અને આ સમસ્યા આપને આજે પણ જોવા મળતી હશે. તો મિત્રો, હવે બીએસએનએલ શા માટે માર્કેટમાં પગલું ભરી રહ્યું છે? પોતાના કમબેકની સાથે તેમણે વિચારી લીધું છે કે તે ગામડાના વિસ્તારને તો ટાર્ગેટ કરશે, પરંતુ એની સાથે શહેરમાં વસતા લોકોને પણ પ્રોપર સર્વિસ પ્રોવાઈડ કરાવશે, જેનાથી લોકોને કોઈ સમસ્યા ના થાય. અને એના માટે બીએસએનએલે સૌથી પહેલાં પોતાના ટાવર લગાડવાના શરૂ કરી દીધા છે, જે ખૂબ ઝડપથી લગાડવામાં આવી રહ્યા છે. કોઈએ વિચાર્યું નહોતું કે ભારત સરકાર આ દિશામાં પણ વિચારશે. અને જ્યારથી જીઓ એરટેલના ભાવ વધ્યા છે ત્યારે સરકારે મોકા પર ચોક્કો મારી નવા નવા સસ્તા પ્લાન લોકોની સામે રાખી દીધા છે, જેનાથી લોકો વધુ આકર્ષિત થાય અને બીએસએનએલ પાસે વધુ ગ્રાહકો સાથે વધુ પૈસા આવી જાય, જેને પોતાના નેટવર્ક વિસ્તાર કરવામાં તે વાપરી શકે. અને આવી રીતે ચાલતું રહેશે તો મિત્રો, અંબાણી દેશના અમીર વ્યક્તિ રહે ના રહે, પણ એમનું જીઓ દેશનું સૌથી મોટું નેટવર્ક નહીં રહે, કારણ કે તેની જગ્યા બીએસએનએલ લઈ લેશે. બાકી મિત્રો, આપનો આ વિશે શું અભિપ્રાય છે? શું આપ પણ બીએસએનએલ લેવાનું વિચારી રહ્યા છો કે પોતાના જૂના સિમ કાર્ડને ચાલુ રાખશો? એ કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ.